નમસ્તે મિત્રો, જો તમે પણ ખેડૂત છો અને પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે 19મો હપ્તો ક્યારે આવશે, મિત્રો કયા ખેડૂતોને 17મો, 18મો અને 19મા હપ્તાનો લાભ એકસાથે મળી શકે છે, મિત્રો શું પી એમ કિસાન યોજનાની રકમમાં વધારો થશે ખરો, મિત્રો વધારો થશે તો 6000થી વધીને કેટલી થશે અથવા તો મિત્રો ક્યારે થશે તેના વિશે વાત કરીશું. મિત્રો, તમે યોજનાની અંદર તમારો મોબાઈલ નંબર કઈ રીતે અપડેટ કરી શકો અને મિત્રો તમે તમારા હપ્તાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને લાભ આપવામાં આવે છે. જો તમે પણ ખેડૂત છો તો યોજનામાં જોડાઈને લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. તે સમયે આ વખતે 19મો હપ્તો રિલીઝ થવાનો છે. તો મિત્રો, ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે 19મા હપ્તાનો લાભ ક્યારે મળી શકે છે. મિત્રો, પી એમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં કુલ 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે પછી વારો 19મા હપ્તાનો છે. મિત્રો, યોજના હેઠળ દરેક હપ્તો 4 મહિનામાં રિલીઝ કરવામાં આવે છે. ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. તે મુજબ 19મો હપ્તો રજૂ કરવા માટે 4 મહિનાનો સમય જાન્યુઆરીમાં પૂર્ણ થઈ રહ્યો છે. મિત્રો, તેથી એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં 19મો હપ્તો રિલીઝ થઈ શકે છે. જો કે આ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી. મિત્રો, જ્યારે સત્તાવાર માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. મિત્રો, હવે જોઈએ કે કયા ખેડૂતોને એકસાથે 3 હપ્તાનો લાભ મળશે, એટલે કે મિત્રો 2000ને બદલે તેમને 6000 રૂપિયા મળશે. તો મિત્રો, જે ખેડૂત મિત્રોને 17મો અને 18મો હપ્તો નથી મળ્યો તેમને આ વખતે 3 હપ્તા એટલે કે 17મો, 18મો અને 19મો હપ્તો એમ 2000ના બદલે 6000 રૂપિયા મળવાના છે. મિત્રો, આ લાભ એવા ખેડૂતોને જ મળશે જેમણે પી એમ કિસાન યોજનામાં લાભ મેળવવા માટે તેમની શરતો બધી પૂર્ણ કરેલી હશે. મિત્રો, આ શરતો પૂર્ણ કરેલી હશે તો જ તમને 2000ની જગ્યાએ 6000 રૂપિયા હપ્તાના મળશે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો શું ખેડૂતોને પી એમ કિસાન યોજનાની રકમ વધારીને 6000થી 12,000 રૂપિયા કરવામાં આવી શકે ખરી? તો મિત્રો, ખેડૂત અને નિષ્ણાતોની માંગ છે કે મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને જોતા યોજનાની રકમ વધારવી જોઈએ. મિત્રો, હાલમાં સરકાર આ યોજના હેઠળ વાર્ષિક રકમ 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. મિત્રો, નાણામંત્રીએ કહ્યું કે આ યોજનાને વધુ ખેડૂતો સુધી પહોંચાડવી એક પડકાર છે, પરંતુ હજી સુધી રકમ વધારવા અંગે કોઈ સ્પષ્ટ ખાતરી આપવામાં આવી નથી. મિત્રો, હવે આપણે જોઈએ કે તમે પી એમ કિસાન પોર્ટલ પર તમારો મોબાઈલ નંબર કઈ રીતે અપડેટ કરી શકો. મિત્રો, તમારો મોબાઈલ નંબર અપડેટ કરવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે.
મિત્રો, ત્યાં તમારે અપડેટ મોબાઈલ નંબરના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આધાર નંબર અથવા નોંધણી નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે શોધો વિકલ્પ અથવા તો સંપાદિત વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર દાખલ કરી અને અપડેટ કરો. તેથી મિત્રો, જો આમ કરશો એટલે તમારો મોબાઈલ નંબર અપડેટ થઈ જશે. મિત્રો, હવે જોઈએ કે તમે તમારું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનું સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે. મિત્રો, હોમ પેજ પર નો your status વિકલ્પ પર ક્લિક કરો. આ પછી એક નવી વિન્ડો ખુલશે. અહીં તમારે તમારો પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે ઓટીપી દાખલ કરો કે તરત જ તમારું સ્ટેટસ તમને દેખાશે. અને મિત્રો, આવી જ રીતે જો પી એમ કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, આવી જ પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. હવે મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.